નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરા નગરપાલિકાની સામાન્ય સભામાં વર્ષ 2025-26નું 53 કરોડનું બજેટ મંજૂર કરાયું. સાથે અનેક વિકાસલક્ષી કામોને મંજૂરી આપવામાં આવી. ગોવિંદપુરાથી માર્કેટ ચાર રસ્તા સુધી ગેરકાયદેસર દબાણો દૂર કરવા નોટિસ આપવામાં આવી છે. દબાણો જો સ્વૈચ્છિક દૂર નહીં થાય તો દબાણોનો સફાયો કરવામાં આવશે. આ સામાન્ય સભામાં વર્ષ 2025-26નું અંદાજપત્ર રજૂ થયું. 53 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું, જેમાં પાદરા નગરના વિવિધ વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી છે. બે નવા પાણીના સંપ સહિત આઇકોનિક રોડ સહિતના વિકાસલક્ષી કામો મંજૂર કરવામાં આવ્યા છે. બીજી તરફ નવા એસટી ડેપો પાસે ગોવિંદપુરા જકાતનાકાથી માર્કેટ ચાર રસ્તા સુધીના ગેરકાયદેસર નાના મોટા દબાણોને નોટિસ આપવામાં આવી છે અને સ્વૈચ્છિક દબાણો દૂર કરવા માટેનું જણાવવામાં આવ્યું છે. પરંતુ જો દબાણો દૂર નહીં કરવામાં આવે સ્વૈચ્છિક રીતે, તો દબાણનો સફાયો પણ પાલિકા કરશે તેવું મન પાલિકાએ બનાવી લીધું છે. હવે જોવું એ રહ્યું કે દબાણો યથાવત થાય રહે છે કે પછી દબાણનો સફાયો થાય છે.
આજની આ પાદરા નગરપાલિકાની સામાન્ય સભામાં અમારા યુવા અને ઉત્સાહી એવા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા બાપુના માર્ગદર્શન હેઠળ જ્યારે નગરપાલિકાની ટીમ એક થઈને કામ કરતી હોય ત્યારે આજે વાર્ષિક બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. કારોબારી સમિતિ તરીકે 53 કરોડ રૂપિયાનું આજે બજેટ રજૂ કર્યું છે. 8 કરોડ પુરાંતવાળું એ બજેટ છે અને લગભગ 1થી 36 મુદ્દા જે વિકાસના હતા એજન્ડાના, એ બધા સર્વાનુમતે મંજૂર થયા છે અને ગામમાં લગભગ 10થી 12 કરોડના વિકાસના કામમાં હવે ટૂંક જ સમયમાં ચાલુ થશે. અને નવી દરખાસ્ત જે ગણેશજીના વિસર્જન માટે ધારાસભ્યએ અંગત ઇન્ટરેસ્ટ લઈ અને અમારી ટીમને સોંપ્યું હતું કે આ કામ કોઈ બી હિસાબે પાર પાડવાનું છે, તો એની દરખાસ્ત અંબાજી તળાવમાં સાઈડ પર કૃત્રિમ તળાવ બનાવવા માટે લગભગ 1 કરોડ 60 લાખના ખર્ચે એ દરખાસ્ત સરકારમાં કરી દીધી છે. ગાયજ વરસાદી કાસ જે છે એમાં થોડું નોર્મલ પાણીનો પ્રોબ્લેમ છે, એ 1 કરોડ 72 લાખ રૂપિયાના ખર્ચે એને પણ મંજૂરીમાં મૂકી દીધું છે અને ટૂંક જ સમયમાં એનું પણ કામ ચાલુ થશે. આવા વિવિધ વિકાસલક્ષી મુદ્દાઓ આજે મંજૂર થયા છે. દબાણોનું મામલતદાર સાહેબ અને નગરપાલિકા સંયુક્ત થઈ અને લગભગ 4 તારીખની નોટિસ આપી છે, ત્યારબાદ નહીં એ ખાલી કરે તો તોડવામાં આવશે. એ ગોવિંદપુરા ચાર રસ્તા, જગાત નાકાથી લઈ અને માર્કેટ ચાર રસ્તા સુધી તમામ દબાણો જે આવે છે.